સીતારામ બધાને. તો અટાણુંથી તમે વાર્તાઓ સાંભળી. આજે દિવસ દશામાના ઉજવણું હે, દસમો દિવસ છે, તો બધા હો હોને ઘરે દશામાનો દોરો લઈ જાય. કાપડમાં જે આપણે આગળ વાર્તામાં તમે જોયું હોય એવી રીતના તો ઘરે લેવે ને પછી આવી રીતના ત્રાંબાનો કળશ ભરવાનો, એને માથે પીપળાનો ત્રેખડો, ત્રણ પાંદવાળો ત્રેખડો એ મૂકવાનો. પછી ઓલા ઘઉં આપણે જે લેવા હોય એ અહીંયા પાટલે મૂકી દેવાના. ને આ રોટલા ઘડવાનો પાટલો હોય ને એના ઉપર જ અમારે તો મારે આ એને બધા મૂકતા, તો મારી માં પૈ શીલો ટૂંકમાં રાખ્યો. તમે કેના ઉપર મૂકો ને કેવી રીતના ઉજવો એ પણ અમને કીજો. ને આ પછી કોળિયું હે એ પણ રાંધવાનું હોય ને, ઢોકળા બનાવીએ અત્યારમાં.
હા હા, રાંધવાનું છે.
ને કે દીવો ન દેખાડાય, પછી આ કોડિયામાં દીવો કરે, દીવો જ્યાં સુધી ઓલાય ન ત્યાં સુધી બહાર ન ખોલાય, બારી બારણા બધું બંધ રાખે ને ખવાય. અને કહે કે દીકરીઓની માલિકો ન રખાય, દીકરીઓ દોહા વારે જાય. ભલે મારી મારી તો પેલા એમની બે ત્રણની બેનો અંદર રહેતી હતી ને આજે દસ વર્ષ પછી હું આવી તો હું અંદર હે. જે દશામાં બધા એનું સારું કરે, રક્ષા કરે. ને તમે કઈ રીતના ઉજવો ને એ અમને જરૂરથી કીજો.
આ ઝુમકા દે દે ને
ને આ ઢોકળા રાંધવાના હોય દશામાના, અમે ઢોકળા રાંધીએ, ઘણા લાફી પર રાંધે ને, ઘણા લાફી રાંધે ને પછી ગર ઘી ને ઢોકળા ખાવાના હોય.
મને લાફી.
ને પછી આપણે જે બનાવ્યું હોય રસોઈ પણ ખાવાની. પહેલાં તો ખાલી ઢોકળા ને ગરઘી ખાતા, પણ હવે આજને અટાણે કોઈને ન ભાવતા હોય તો ભેગા શાક રોટલો પખાય અને એકટાણું કરવાનું હોય તો મારા બાપો દશામાં રહ્યા અને દશામાં રહ્યા હોય એને હોપારી ખાઈ જવાનું હોય. મારે દીવો પેટાવેલો તો નકો બતાવે, જે હોપારી હોય ને એ જે દશામાં રહ્યા હોય ને નાખે આખું ખાવાનું, આખું હોપારી પૂરું કરી જવાનું. હાસ થઈ જાય બાપારી પાર્ટનરી કરજે હોપારીમાં. ગામ હતું. તેમાં એક કણબી રહેતો હતો. તે કણબીને સાત દીકરા અને સાત વહુઓ હતા. તેમાં તેના સૌથી નાના દીકરાનું નામ સામત અને તેની વહુનું નામ સરિયાદે હતું.
Jay Dasha
સરિયાદે સૌથી નાની એટલે એને ઘરમાં બહુ દુઃખ દેતા રોજ ને રોજ એ સુકાતી જાય, કારણ કે તેને ઘરમાં કાયમ જમાડવામાં ડેડકું જ આવે. ડેડકું અને પાણીનો કળશિયો આપે. વહુ કંઈ બોલે નહીં, પાણીનો કળશિયો પીને ઊભી થઈ જાય, ડેડકું મૂકી દે. એક દિવસ સરિયાદે વાડામાં વાસીદું કરતી હતી ત્યાં સામતે જઈને પૂછ્યું કે તું તું કેમ દુબળી થતી જાય છે, તને શું તકલીફ છે?
Jay Dasha Jay Dasha
સરિયાદેએ કહ્યું, જો તમારે મારું દુઃખ જોવું હોય તો કાલે ત્રીસ છે, ઘરમાં દશામાનો દોરો ઉજવાશે તો કાલે ઘેર રહેજો.
Jay Dasha
સામતના નામની દશા હતી એટલે દોરો પણ સામતના નામનો હતો. અને આ બધું જોવા માટે સામતે બહાનું કાઢ્યું, આજ મને મજા નથી, મારે ઘરે ખેતરે જવું નથી, એમ કહી માથે ઓઢીને સૂઈ ગયો. દશા ઉજવવાની હોય, ઢોકળા બનાવ્યા, કોળિયું બનાવ્યું. પછી જમવાના સમયે સએ દીકરા અને સએ વહુને સરિયાદે બા અને બાપુ બધા જમવા બેઠા. બધા આનંદથી જમી રહ્યા છે, પણ સરિયાદે એમને એમ બેઠી છે. ત્યારે સાસુમાએ કહ્યું કે જમવા માંડ, પરંતુ બિચારી જમે ક્યાંથી? તેના ભાણામાં તો દેડકું અને પાણીનો કળશિયો હતો, એટલે એ બિચારી કંઈ પણ બોલ્યા વિના પાણી પીને ઊભી થઈ ગઈ. સામત આ બધું જુએ છે. થોડી વાર પછી સામતને જમવા ઉઠાડ્યો. તેણે કહ્યું, મને ભૂખ નથી. પછી તે ઉઠ્યો અને સરિયાદે જ્યાં કામકાજ કરતી હતી ત્યાં ગયો અને કહ્યું, મારાથી તારું આ દુઃખ જોવાતું નથી, આવો અન્યાય હું ન સહન કરી શકું, તો નોકરી શોધવા જાઉં છું, મને તારી પાસેથી કંઈ નિશાની આપ. ત્યારે સરિયાદેએ કહ્યું, મારી પાસે તો તમને આપવા માટે કંઈ નથી. તેણે તો કઠણ પોદળા કોથળામાં ભરી દીધા, સાત સરે સાત કાંકરી નાખીને સામતને માથામાં સોટલી ગૂંથી દીધી. પછી સામત ત્યાંથી ચાલ્યો ગયો. રાજાનો કુંવર ત્યાં આવ્યો. તેણે ઘોડી વડલા નીચે બાંધી, પછી ઝૂંપડામાં હાથ પગ ધોવા ઉતર્યો. હાથ પગ ધોઈ પાણી પીને કોથળા ઉપાડ્યા તો આ શું? સામતને દશામાં વર્યા હતા એટલે પોદળા સોનાના ઢીમ થઈ ગયા અને સાણા તો રોટલા થઈ ગયા. એમાંથી રોટલા તો કૂતરાને નાખ્યા, પોતે ખાધું અને ત્યાંથી આગળ ચાલ્યો. ચાલતા ચાલતા એક શહેરમાં એ પહોંચી ગયો. ત્યાં તે એક શેઠને ઘરે ગયો. શેઠને જઈને કહે, મારે આ ગામને પાદર એક તળાવ ખોદવું છે અને પૈસા માટે એક સોનાનું ઢીમ વટાવ્યું અને તળાવ ખોદવાનું કામ શરૂ કર્યું. પોતાના રહેવા માટે સરસ મજાનું મકાન બનાવ્યું. પછી ગામો ગામ સમાચાર મોકલ્યા કે તળાવના ખોદકામ માટે મજૂરો જોઈએ છે. મજૂરી કામ માટે લોકો આવવા લાગ્યા. આ બાજુ સામતના ચાલ્યા જવાથી દશા માઠી બેઠી હતી, એટલે ઘરમાં ખાવા પીવાના પણ સાસા પડવા લાગ્યા. એ લોકોએ પણ આ સમાચાર સાંભળ્યા અને તે બધા તળાવના ખોદકામની મજૂરી કરવા માટે આવી પહોંચ્યા. દૂરથી જ આ બધાને આવતા જોઈને સામત ઓળખી ગયો કે આપણો કાફલો આવી ગયો છે. પણ મા બાપ અને ભાઈ ભાભીઓ સામતને ઓળખી ના શક્યા. સામત પાસે આવીને પૂછે છે કે અમને કામે રાખશો? ત્યારે સામતે હા પાડી. ભાઈઓને પાવડા અને ત્રિકમ અને ભાભીઓને તગારા આપીને કહ્યું, ખોદકામમાં લાગી જાઓ. મા બાપાને શોકી કરવા બેસાડ્યા. કહે છે, ઘરડા માણસ છે, બીજું કંઈ કામ તો કરી શકે નહીં, એટલે તમે બધાની શોકી કરવાની. કોઈ પણ બાવા સાધુ આવે તો તેને લોટ આપવાનો અને બાપાને પારેવાને સણ નાખવાનું કામ સોંપ્યું. અને સામત તેની માને પૂછે છે કે ડોશીમાં, તમારે સ દીકરા અને સાત વહુ કેમ? તો ડોશીમાં કહે છે, મારો એક દીકરો તો ગાંડો થઈ ગયો છે અને ઘોર ચડીને ચાલ્યો ગયો છે. આ સાંભળી સામતને ખીચ ચડી ગઈ, પણ કંઈ બોલ્યો નહીં અને કહે, તમારી આ સૌથી નાની વહુ સાવ માઈક આંગળી છે, તે તળાવ ખોદકામમાં કંઈ કામ નહીં કરી શકે, એટલે તેને મારે ઘરે રસોઈ કરવા માટે મોકલજો.
આમ બધા કામે લાગી ગયા. આમ દિવસો પસાર થવા લાગ્યા. નાની વહુ રસોઈનું કામ કરે, ત્યાં જમે, વળી પાછી સાંજે આવતી રહે. આમ જોત જોતામાં તો તે શરીરે વળવા લાગી. આ જોઈ જેઠાણીને આશ્ચર્ય આશ્ચર્યનો પાર ન રહ્યો અને આને મેણા મારવા લાગી કે પારકાના ઘરે જાય છે ને એટલે જાડી થઈ ગઈ છે, પોતાનો તો ધણી તો કોઈ જાણે ક્યાં રખડતો હશે.
Jay Dasha
આવી વાતો સાંભળી એને ખૂબ દુઃખ થયું.
Jay Dasha
એવામાં ફરી પાછા દશામાના દિવસો આવ્યા. દસ દિવસ બાદ દશા ઉજવવાનો સમય થયો. સામતે આખા ગામમાં માણસોને જમવા માટે નોતર્યા હતા. વહેલી સવારે પોતાની વહુને નવડાવવા નવડાવવા માટે કહે છે, એ તો મૂંઝાણી, શું કરવું?
Jay Dasha
નવડાવવા બેઠી એટલે એણે સામતના માથામાં ગૂંથેલી સોટલી જોઈ, જેમાં સાત એ સર સાત ગાંઠ વાળેલી હતી. આ જોઈ તે રડવા લાગી. એટલે સામત તેને પૂછે છે કે બાઈ, તું કેમ રડે છે? એટલે પેલી સ્ત્રી કહે છે, મારો ધણી જ્યારે બહાર ગામ કમાવા માટે જતો હતો ત્યારે મેં તેને આવી સોટલી વારી દીધી હતી. એટલે સામતે કહ્યું, હું સામત જ છું.
Jay Dasha
અને સરિયાદે તો માફી માંગવા લાગી કે હું તમને ઓળખી ન શકી. સામતે કહ્યું, હું તો તમને બધાને ઓળખી ગયો હતો, એટલે જ તો તને અહીં મારી પાસે નોકરીએ રાખી હતી.
Jay Dasha
અને સરિયાદેની આંખમાં હર્ષુના આંસુ આવી ગયા. મનોમન તે દશામાને નમન કરવા લાગી. એ તો ખૂબ દોડી દોડીને દશામાનું વ્રત ઉજવવા માટે કામકાજ કરવા લાગી.
Jay Dasha
જેઠાણી તો આ જોઈ અંદર અંદર બરવા લાગી. જમવાનો સમય થયો. આખું ગામ જમી ગયું. પછી બધા ભાઈ ભાભીઓ, મા બાપ બધાની સાથે જમવા બેસાડ્યા. સામત બધાની સામે બેઠો. બાપા, ભાઈઓ, ભાભીઓ અને બધાને લાડવા, દાળ ભાત, શાક, વાનગીઓ પીરસી, પણ ડોશીમાને સોનાની થાળી, વાટકો અને દેડકું પીરસ્યા અને કળશિયામાં દૂધ પીવા માટે આપ્યું.
Jay Dasha
સામતે કહે, હવે બધા જમો. બધા જમવા લાગ્યા, પણ ડોશીમાં આમ તેમ જોવા લાગી. ત્યારે સામતે કહ્યું, માળી, જમવાનું શરૂ કરો. ડોશીમાં કહે, દીકરા, આ થોડું જમાય. ત્યારે સામતે ડોશીમાને કહ્યું, માં, જળનું દેડકું અને પાણીનો કળશિયો પીને જેણે દિવસો પસાર કર્યા એ કેમ પસાર થયા હશે? અને આ તો સોનાની થાળી, વાટકો અને દેડકું છે, એ તો જિંદગી આખી સાત પેઢી વેચીને ખાશો તો પણ નહીં ખૂટે.
Jay Dasha Jay Dasha
ડોશીમાં તરત જ પોતાના દીકરા સામતને ઓળખી ગયા અને કહે, આ તો મારો સામત દીકરો હોય તો હોય. સામતે કહ્યું, હા માં. બાપા, ડોશીમાં, ભાઈઓ, ભાભીઓ બધા પ્રેમથી સામત સાથે રહેવા લાગ્યા. હવે ડોશીમાં સરિયાદેની સાથે ખૂબ વાલભર્યા પ્રેમભાવથી રહે છે.
Jay Dasha
જેવા દશામાં સામત અને સરિયાદેને પ્રસન્ન થયા એવા આ વ્રત કરનાર, કથા સાંભળનાર સૌને પ્રસન્ન થજો. જય દશામાં.
Jay Dasha.